Bhavnagar જિલ્લાના સરતાનપર બંદરના દરિયામાં હજારો લીટર કેમિકલ છોડી મોટી માત્રામાં પ્રદૂષણ ફેલાવી જળચર પક્ષી અને દરિયાની અસંખ્ય જીવસૃષ્ટિને મોટું નુકસાન. ભાવનગર જિલ્લામાં એકસો બાવન કિલોમીટરનો દરિયાઈ કોસ્ટલ વિસ્તાર આવેલો છે અને અંદાજે પાંચ હજાર કરતાં વધારે માછીમારો દરિયાની અંદર માછીમારી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ તાજેતરની અંદર જ એક આશ્ચર્યજનક કિસ્સો સામે આવ્યો છે, જેમાં અલંગ અને સરતાનપર દરિયાની વચ્ચે બાર કિલોમીટરના અંતર સુધી બ્લેક કલરનો કાળો કેમિકલ દરિયાની અંદર નિકાલ કરીને છોડવામાં આવ્યો છે, જેના કારણે અસંખ્ય માછલીઓ અને જળચર પક્ષીઓ આ કેમિકલનો શિકાર બન્યા છે. તેની સાથે જ માછીમારી કરી રહેલા સરતાનપર ગામના એકસો પચાસ જેટલા માછીમારોએ પોતાની બોટ દરિયાકાંઠા પર લંગારી દીધી છે, કારણ કે હાલમાં દરિયો એટલો બધો પ્રદૂષિત બની ગયો છે કે હાલ માછીમારી કરી શકાય તેવી પરિસ્થિતિ રહી નથી. સરતાનપર ગામથી બાર કિલોમીટરના કોસ્ટલ વિસ્તારે Alang ship breaking recycling yard આવેલું છે, જે એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ માનવામાં આવે છે. અહીં વિશ્વભરમાંથી જહાજો આવતા હોય છે. તેની અંદરથી જે ગેરકાયદેસર પ્રવાહી કેમિકલ નીકળતું હોય છે તેમને સરકારના નિયમ વિરુદ્ધ નિકાલ કરવામાં આવતો હોય છે. આ જ પ્રમાણે સરતાનપર બંદર અને અલંગના દરિયાની વચ્ચે મોટી માત્રામાં હજારો લીટરની અંદર કેમિકલ છોડવામાં આવ્યું છે. આ કારસ્તાનના કારણે દરિયામાં ખૂબ મોટું પ્રદૂષણ ફેલાયું છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ચૌહાણ વિશાલ વિક્રમભાઈ. મારા પપ્પા લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી ધંધો કરે છે, બરોબર. અત્યારે ગામમાં એવું છે કે ગામ સરતાનપર બંદરમાં અત્યારે માછીમાર લોકો ભાઈઓ છે ને, ઈવડાને અત્યારે આ કેમિકલ એટલું છોડવામાં આવ્યું છે ને કે અત્યારે લગભગ વીસ ત્રીસ કિલોમીટરના આજુબાજુમાં કેમિકલ બહુ પુષ્કળ ધરોમાં છે. કેમ કે અત્યારે મચ્છી જેટલી દરિયામાં છે ને એમાંથી ને લગભગ ત્રીસ ટકા એટલી મચ્છી મરી ગઈ છે. અને કોઈ તે મચ્છી ભાઈઓ લોકો અમારા જેટલા હોડા છે ને એ કોઈ લોકો જાતા પણ નથી. કેમ કે અત્યારે આ સમૂહમાં અત્યારે આ મચ્છીઓ એટલી મરી ગઈ છે કે આ કેમિકલના કારણે, અને કેમિકલ એટલું દરિયામાં આવે છે. અને ગામમાં લગભગ વસ્તી આમ ગણીએ ને તો વીસ હજાર જેટલી વસ્તી છે. ગામ પાછું આમ નાનું છે અને કોઈ લોકો પણ જાતા પણ નથી. અત્યારે અમારા હોડા પર બધા આમ સમધરણ જતા દાંડા પર પડ્યા છે અને કોઈ લોકો પણ આમ ઘેરે બેસી રહ્યા છે, બરોબર.
અચ્છા, આ આ કયા ક્યારે કેમિકલ નાખવામાં આવ્યું હતું તેવી જાણકારી મળી છે?
ના ના, આની જાણકારી નહોતી મળી. આનું કેમિકલ જ્યારે આવ્યું ને ત્યારે અમને રાતે આનું ઠામુકું આવ્યું હતું. કેમ કે આનું કેમિકલ જ તે આપણે અમે ગયા ને દરિયામાં ત્યારે આને જોવા મળ્યું હતું અમને. આનું દળે એટલું જામી ગયેલું હતું, દસ થી પંદર ઇંચ જેટલું, કે આમ પુષ્કળ ધરામાં હતું એમ. કેમ કે નુકસાન એટલું અમને થયું છે અત્યારે. કેમ કે આનું વળતર અમને પાછું વાહે મળવું જોઈએ અમારા મચ્છીમાર ભાઈઓ લોકોને.
Yashvi Gujarat ન્યૂઝની ટીમ સરતાનપર બંદરથી મધદરિયે પહોંચી હતી અને માછીમારોની દયનીય પરિસ્થિતિ બની છે તેની રિયાલિટી પણ ચેક કરી હતી. માછીમારોનું કહેવું છે કે આ પ્રમાણે કેમિકલ છોડવામાં આવ્યું છે તેનાથી તેમના શરીર ઉપર પણ વિપરીત ચામડીને અસર થઈ છે. આ કેમિકલ દરિયાકાંઠાની બહાર પણ જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ભાવનગરની ટીમ દ્વારા દરિયાની અંદરથી ત્રણ પાણીના સેમ્પલો લેવામાં આવ્યા છે. તેમનું ટેસ્ટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ તેનો રિપોર્ટ બનાવવામાં આવશે. પરંતુ સૌથી મોટી અને ગંભીર બાબત એ છે કે જ્યારે પણ દરિયાની અંદર પ્રદૂષણ ફેલાવવાની વાત સામે આવતી હોય છે ત્યારે ભાવનગરનું જીપીસીબી વિભાગ દેખાવ પૂરતી કાર્યવાહી કરતું હોય છે અને ત્યારબાદ ભીનું સંકેલી લેતી હોય તેવું જોવા મળતું હોય છે. અગાઉ પણ અલંગના દરિયાની અંદર અવારનવાર આ પ્રમાણે દરિયાને પ્રદૂષણ કરવાની ફરિયાદો ઉઠી હતી, પરંતુ ત્યારબાદ કોઈપણ પ્રકારની કામગીરી થતી નથી. ત્યારે જે પ્રમાણે દરિયાની અંદર પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે તેમનો જવાબદાર કોણ તે સૌથી ગંભીર બાબત સામે આવી રહી છે.
બેસિક.
એમડી જાની, મામલતદાર તળાજા.
અચ્છા સાહેબ, સરતાનપરના દરિયા કિનારા નજીક કોઈ પ્રવાહી મળી આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
અને ગઈકાલે અ, મોડ અ, રાતના સમયે અ, અ, જે ન્યૂઝ ચેનલોના માધ્યમથી આવા સમાચાર જોવા મળેલ હતા અને એના આધારે એવું જાણવા મળ્યું હતું કે ભાઈ, અલંગથી સરતાનપર ગામ સુધીનો જે દરિયાકાંઠો અને દરિયાની અંદરનો વિસ્તાર છે એમાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ઓઇલ જેવો ચીકણો પદાર્થ છે એ ઢોળેલો છે. એટલે એ વસ્તુનું ધ્યાનમાં લઈ અને અ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સ્થાનિક પોલીસ બંનેને જાણ કરેલ છે અને આ બાબતે અ, તપાસ કરી અને અહેવાલ કરવા માટે જણાવેલ છે.
Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.